રજૂઆત એ હતી કે જે લાલબાગ બસ સ્ટેન્ડ અહીંથી ભુરાવા લઈ જવા માંગે છે આ લોકો, એમાં એવું છે કે ફાટકો બંને બંધ છે. શેરાબાગોર ફાટક અને સાપા રોડવાળું ફાટક બંધ છે, જે સદંતર એમને કામગીરીમાં નિષ્ફળ રહ્યા છે. ફાટક કોઈ સંજોગોમાં એ લોકો બનાવી શકતા નથી. તો એ માટે આપણે એમને એ રજૂઆત હતી કે ફાટકનું નિરાકરણ લાવો, જેથી ટ્રાફિક હલકું થઈ જાય અને બસ સ્ટેન્ડ અહીંથી ખસેડવાનો વારો ના આવે. જો આ બસ સ્ટેન્ડ અહીંથી ત્યાં જશે તો અહીંના રોજગાર બધા પડી ભાગશે, લોકો બેકાર થઈ જશે, લોકોને મરવાનો વારો આવશે, ખાવાના ફાંફા પડી જશે. જે અહીંયા બસ સ્ટેન્ડના પર નિર્ભર છે વેપારીઓ, એમની બહુ જ ખરાબ હાલત થઈ જશે. હાલમાં ધંધા એટલા બધા છે નહીં, માંડ માંડ રોજી રોટી કમાતા હોય તો બી આ લોકો અહીંયાથી કોઈ સાંભળતા નથી, કશું કરતા નથી. અમારી એ જ દરખાસ્ત હતી કે આવેદનપત્રમાં કે બંને ફાટકોની વૈકલ્પિક વ્યવસ્થા કરીને ચાલુ કરે, જેથી કરીને બસ સ્ટેન્ડ અહીંથી હટવાની વાત ના આવે. બીજું કે બ્રિજ તૈયાર થઈ ગયું છે, તે છતાંય બ્રિજને ચાલુ કરતા નથી. અવર જવર માટે બ્રિજ કમ્પ્લીટ છે, તો શા કારણથી એ લોકોએ બંધ રાખ્યું છે?